હરિઓમ ભગવાન.
હા હા, બોલો બોલો.
કાલનો દિવસ નહીં પણ એની પહેલાના ચાર દિવસ હતા ને,
હા હા,
એ ત્યારે આમ બહુ સોલિડ અંધકાર વ્યાપી ગયો હતો અંદર.
બરાબર.
અને પછી છેલ્લા છેલ્લા દિવસોમાં શ્રદ્ધા તૂટી ગઈ.
હા હા,
શ્રદ્ધા તૂટી એટલે એવો ભાવ થયો કે કે હારું હાથમાં જેવું કઈ છે કે છે જ નહીં એમ.
આપણે ઓલો એક દ્રષ્ટાંત છે ને કે કુદરતને એમ કીધું કે તમે તો જ્યારે હોય ત્યારે વાવાઝોડા કરો છો ને ફલાણું કરો છો ને ઢીકણું કરો છો ને, તો પછી આ જે ઓલા વૃક્ષો વાવ્યા હતા, જે આ વાવ્યા હતા એ કે કે હવે તમને કાંઈ કરવું નથી, કાંઈ કાંઈ તમને રેઝિસ્ટન્સ નથી આપવું, કાંઈ નથી કરવું, તો ઈ ઈ છે એ એવા ઉગ્યા કે એમાં કાંઈ સાર ન હોય. એટલે બહારના પ્રકૃતિના માર દ્વારા ઓલા આ જે વૃક્ષોની મજબૂતી છે કે એ આવે છે, એ વૃક્ષ જે વૃક્ષોમાં રેઝિસ્ટન્સ એટલે કુદરત જે તોફાનો કરે છે એ કરે છે, એના દ્વારા એક એક પ્રકારની અંદરની તાકાત આવે છે. ઓલા ઓલા જમીનને પકડી લેવાની જે તાકાત આવે છે એ કેવી રીતે આવે છે? એમ આપણે આપણા વિરોધાભાસ જે આવે છે ને,
હમ
એ વિરોધાભાસ તો વિરોધાભાસ તો અનિવાર્ય છે. ન હોય તો તો પછી તો આપણી અંદર મજબૂતાઈ આવે જ નહીં.
હમ
અને વિરોધાભાસની અંદર એ શું વિરોધાભાસ છે? અંધારું છે તો એનું અંધારું છે ને પ્રકાશ છે તો એનો પ્રકાશ છે, બે એના જ છે, કોના છે?
ઓહો.
એટલે કાલે કાલે satsang ની અંદર આ પોઈન્ટ મેં કીધો હતો કે આ સત્સંગી સાધકોએ બે વસ્તુનું ધ્યાન રાખવાનું કે કાં તમે છેમાં છો ને કાં તમે આમાં છો. એટલે એટલે તમારે કોઈને પ્રશ્ન પૂછવા જવાનું જ નહીં કે તમે જો છેમાં હશો તો આને જોતા હશો ને આ જે હશે એનામાં કંઈ ઓબ્જેક્શન નહીં હોય, અને તમે આની અંદર હશો તો તમારી આગળ બધા જીવનના બધા પ્રશ્નો હશે. એટલે તમે ક્યાં છો?
હમ
તમારું હોવું ક્યાં છે? છેમાં છે કે આમાં છે? આ છે એ દ્રશ્ય છે, આ છે અનુભવાય છે, અને જે છે છે એ દ્રષ્ટા છે, હોવાપણું છે. તમે ક્યાં છો?
હમ
બોલો.
ઓહો, ગજબ.
અંધારું એટલે તમે જેને અંધારું કહો છો એ અંધારું જ નથી. એટલે એટલે અંધારું એટલે તમે તો એ ખાલી આનંદ શાંતિને અજવાળું કહો છો ને આનંદ શાંતિ ન હોય એને અંધારું કહો છો, અને આનંદ શાંતિ હોય તો પ્રકાશ કહો છો, અને આનંદ શાંતિ ન હોય તો તો એ તો ખોટી વ્યાખ્યા છે ને.
વ્યાખ્યા તો ખોટી છે ને.
ઓહો, એટલે હજી ભગવાન આ હજી આ ટૂંકમાં કંઈક છે એમ.
હા, ના એટલે અંધારું છે એને પ્રકાશ કરનાર તો કોક છે.
વાહ વાહ વાહ.
તમે ક્યાં ઊભા છો? અંધારામાં કે અંધારાનો પ્રકાશ છે? અને આમાં આમાં તમે કામ કરી ગયા એટલે તમને હવે આવા હજાર ને લાખ પ્રસંગ આવે તમને કઈ હલાવી નહીં શકે એમ. એટલે તમારી આગળ એક નિશ્ચય છે કે તમે છે ઉપર છો કે આ ઉપર છો,
હમ.
એ મહત્વની વસ્તુ છે. એટલે અંધારું કોને કહો છો ને અજવાળું કોને કહો છો એ તમારી વ્યાખ્યાને બદલવાની જરૂર છે.
ઓહો
એમ કે છે ને કે દિલના દર્દ આવી મળે તેમ તેમ ખુશી માનવી, દિલબરે આપી છે ભેટ નવી નવી. એમ
ઓહો.
અંધારું અંધારું છે એની અંદર પ્રેમ પ્રગટ થાય ને, અજવાળાની અંદર ક્યાં પ્રેમ પ્રગટ થવાનો હતો?
હમ.
છતાં એમાં કઈ કેવું હોય તો કહી શકો, વાંધો નહીં.
શું કહું ભગવાન?
ના એટલે તમારી વ્યાખ્યા જે હોય તે જોઈ લેજો તમે કે અંધારું કોને કહો છો, અજવાળું કયો છો, કોને કહો છો તમે. અને અંધારા વખતે તમે કામ કરી લીધું તો હવે તમને હવે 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 તમારી આગળ પ્રકાશ જ છે, અંધારું છે છતાંય ન્યાય પ્રકાશ છે.
હમ હમ. આ એક સરસ મુદ્દો છે કે અંધારાની તે કોઈ પ્રકાશે છે તો ખબર પડે ને કે અંધારું છે.
હા હા
એટલે એક સ્ટેપ હજી પાછળ કોઈક ઉભેલું છે, એ ન્યાની યાત્રા મારી બાકી છે હજી.
હમ ના એટલે ઈ યાત્રા છે ને એ કરવાની છે. છતાંય છતાંય અત્યારે તમારા માટે શાંતિ આનંદની ઝંખના કરો છો ઈ સંસારના કમ્પેરિઝનમાં ઓલું છે, પણ હવે આધ્યાત્મના સંદર્ભમાં નીચું છે.
હા ખરું.
સંસારની અપેક્ષાએ તમે જે ભગવાનના શાંતિ આનંદ ચાહો છો એ સંસારની અપેક્ષાએ ઊંચું છે, પણ આધ્યાત્મની અપેક્ષાએ નીચું છે એમ.
હમ. ઓહો.
હા, ત્રીજું શું હતું?
ત્રીજું આ જે સાક્ષાત્કાર વાળો satsang હતો એ.
હા, એટલે એમાં એમાં સમજ પડી તમને?
હા ભગવાન, એ તો આમ બૌદ્ધિક રીતે સમજાઈ ગયું કે ના, બહુ અદ્ભુત વાત છે આ તો.
હા હા
એમાં તમે ત્રણ મુદ્દાઓ સમજાવ્યા એ બહુ અદ્ભુત લાગ્યા કે મનોનાશ, તત્વજ્ઞાન અને વાસના ક્ષય.
હા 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 હા
એની પાર હવે હવે તમારી વસ્તુ બનશે એમ.
હમ
અને આ બાજુથી એમ કે કે આમ એક રીતે સાધનાના બે પ્રકાર છે, પણ એ ગુપ્ત રીતે બતાવ્યા તમે.
હા હા
ગુપ્ત રીતે એટલે એવી રીતે કે એક અંધાધૂંધ રીતે સાધકો સાધના કરે છે એની રીતે એને મોજ પડે તો મંત્ર કરે, તંત્ર કરે, કોઈ ઘડીક ધ્યાન કરી દે, ઘડીક પ્રેઝન્ટ મોમેન્ટમાં આવી જાય, ઘડીક કંઈક ભાવ બતાવે, ઘડીક પ્રાર્થના કરે, એ ટાઈપનું છૂટું છૂટું.
હા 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 હા
અને પછી એમ કે કે મળ અને વિક્ષેપ ધીમે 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 કરતા દૂર થયા અને હવે એની સાધના રિધમિક થઈ, એક ટ્રેક ઉપર શરૂ થઈ.
હા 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 હા
તો હવેનો એક આખું દ્વાર નવો ખુલ્યો હતો કે અથાસો બ્રહ્મ જિજ્ઞાસા.
બરાબર.
અને ત્યાંથી એની જિજ્ઞાસા હવે રિયલની અંદર પ્રગટ થઈ, તો હવે રિયલ સાધના તો હવે કંઈક થોડાક અંશમાં ચાલુ થઈ ગણાય.
બરાબર.
બાકી તો ઓલી બાજુ તો બધું કઈ હતું નહીં એમ, એક રીતે હતું પણ એવું બધું એમ.
બરાબર બરાબર.
અને ત્યાંથી હવે તમે ત્રણ મુદ્દા બતાવ્યા કે વાસના ક્ષય જરૂરી છે, એક તત્વજ્ઞાનની બહુ ખૂબ જરૂર છે, અને ત્રીજો મુદ્દો બનાવ્યો મનોનાશ.
હા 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 હમ
તો આ ત્રણ મુદ્દાનું જે ભેદન કરી જાય એ હવે સાક્ષાત્કારનો અધિકારી બને એમ.
બરાબર બરાબર.
બહુ સરસ, બહુ સરસ બતાવ્યું. લગભગ ફર્સ્ટ ટાઈમ
અચ્છા અચ્છા, બરાબર બરાબર.
ખુલ્યું એમ, તો બહુ સરસ ખુલ્યું.
ના, એ satsang સારો છે તો એ satsang સારો. એટલે એની અંદર પોઈન્ટ બરાબર વ્યવસ્થિત રીતે, એટલે માણસની અંદરની પરમાત્માનો સાક્ષાત્કાર કોને કહેવાય, આત્માનો સાક્ષાત્કાર કોને કહેવાય. એટલે બધાને એમ લાગતું હોય કે આપણને આત્મ સાક્ષાત્કાર થયો એટલે પૂરું થઈ ગયું, પરમાત્માનો સાક્ષાત્કાર થયો એટલે પૂરું થઈ ગયું. નહીં, હજી આગળ એમ.
હજી આગળ. અને દ્રષ્ટાનો ભેદ એ બહુ સરસ ભગવાન તમે બતાવ્યો કે દ્રષ્ટાનું જગત છે, હવે એ જાગી ગયા પછી એને સિત્તેર ટકા તો એને બધું ક્લીનઅપ કરી દીધું, અને હવે પછી એમ કે સાક્ષાત્કારનો જે પ્રકાશ છે ને એ હવે થવાનો છે એમ.
હા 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 હમ હમ
અને એ થયા પછી પાછું ત્રીસ ટકા વર્ક હજી કરવાનું એમ. એટલે એ ત્રણ સ્ટેજ એ અદભુત બતાવ્યા.
હા હા હા
લગભગ લગભગ આની ઉપર ભગવાન કોઈ પ્રકાશ નથી પડ્યો, લગભગ નથી પડ્યો
ના, એ સાચી વાત છે, લગભગ તો નથી આવતું. સાચી વાત છે.
કોઈ પુસ્તકમાં નહીં અથવા તો કોઈના પ્રવચનોમાં કે ક્યાંય આ બાબત ઉપર નથી, કોઈ નથી એટલો પ્રકાશ નથી થઈ ગયો.
હમ હમ હમ
ઇવન ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગમાં તે ભગવાન નથી બોલ્યા આની ઉપર.
શું વાત છે એમ?
હા ભગવાન નથી, ના ના નથી બોલ્યા.
હા હા. ના, ઈ ઈ ઈ satsang એટલે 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 માણસોને ભ્રમણા હોય ને, ના એટલે આખો નકશો મળી જાય. આ જે નકશો છે ને આત્મા, એટલે આત્મ સાક્ષાત્કાર એટલે કોઈ પ્રકાશનો અનુભવ કે ફલાણો અનુભવ કે એ કાંઈ નહીં, આ એ એ આત્મા જેવો છે એનો બોધ. પછી આત્મા આત્મા જ્ઞાન સ્વરૂપ છે તો જ્ઞાન સ્વરૂપનો બોધ, સત હોય તો સતનો બોધ. ઈ બોધ છે, ઈ એનો એમાં અનુભવ નથી, બોધ છે.
હમ
સ્વનું સ્વથી જ્ઞાન છે ન્યા
વાહ,
એમ, એ રીતે.
કાલે મને ભગવાન એવો આમ આમ ભાસ કયો અથવા તો મારી ભ્રમણાઈ હોઈ શકે, કાલે મને એવું થયું હતું.
હા હા હા
એટલે એમ વાઇબ્રેશન એ નહોતું, એમ સુખ નહોતું, એમ દુઃખ નહોતું, અને કંઈક અલગ જ ઝલક હતી.
હા હા.
કાલની જે ઝલક હતી ને
અચ્છા અચ્છા, વાહ.
એ એમાં એમ એમ લાગે કે હવે આમાં કાંઈ નથી, હવે બીજું કાંઈ છે જ નહીં. ઇન the sense કે નથી કોઈ મૂર્તિ, નથી કોઈ ભગવાન, કાંઈ છે નહીં, જે છે એ સ્વની વાત છે એમાં.
હા હા, બરાબર બરાબર. એટલે ધીરે ધીરે એટલે ધીરે ધીરે છે ને વિચાર, એટલે તમારું અંદરનું સિંક્રોનાઇઝ જ્ઞાન, શુદ્ધ જ્ઞાન હોય ને એના તરફ ધીરે ધીરે થતું જાય.
કાલે આમ કઈ અજબ ગજબ થઈ ગયું કાલે.
એટલે આપણને મંત્ર, તંત્ર, બીજી ત્રીજી વસ્તુઓ હોય, ચમત્કારો, એ બધી વસ્તુઓ ડાઉન થતા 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 એક સિંક્રોનાઇઝ થઈને એ ખબર પડે કે જ્ઞાન સિવાય આ દુનિયામાં કોઈ મોટી તત્વ નથી. અને આની અંદર એ બહુ મહત્વના પોઈન્ટો એવા છે કે તમારી માનો કે અત્યારે જે સમજ છે જે બાબતની હોય, એ સમજની અંદર વિચાર છે, વિચાર છે અને તમે કોઈક સબ્જેક્ટ ઉપર થોડુંક થિંકિંગ કર્યું છે, પણ એની અંદર હજી પ્રેમ રેડાણો નથી હજી પૂરતો.
હમ
એટલે આ પૂરતો પ્રેમ રેડાણો નથી એટલે પૂરતું વસ્તુ ખુલી નથી.
હમ
એટલે અત્યારે તમારી સામે જે ખુલ્લું છે એને તમે સમગ્ર માનો છો, માનો કે.
હમ
તો હવે જેમ જેમ તમે આગળ જતા જશો ને એમ એમ તમને ખ્યાલ આવશે કે હું બોલતો તો એ વાત સાચી હતી, પણ એ એની અંદર અનુભવનું તત્વ થોડુંક ઓછું હતું અને મારા ઓલા બુદ્ધિનો ભાગ વધારે હતો. અને જેમ જેમ પ્રેમ વધતો ગયો એમ તમને ખ્યાલ આવતો ગયો કે આપણે આપણે તમને એમ ખ્યાલ આવતો ગયો, પ્રેમ જેમ વધતો ગયો ને એમ નિરાવરણ થવાની પ્રક્રિયા. એટલે તમે જે બોલતા હતા ને, જે દાખલા તરીકે શબ્દ, અર્થ અને સંકેત, જે આપણે બોલી છીએ એનો સંકેત લગીન ત્યારે જાતા નથી.
હમ હમ
અત્યારે શબ્દ અને અર્થ લગીન આપણે રૂકાવટ કરી છે અને કંઈક નાનકડા અંશમાં નાનકડા અંશમાં ક્યારેક સંકેત તરફ જોતા હોય. પણ જેમ જેમ તમારા જીવનની યાત્રા ચાલુ થશે ને, સાચી યાત્રા, એમ તમને ખ્યાલ આવશે કે આજે આપણે પહેલા આપણે વાત કરતા હતા અને વાતની અંદર આપણને એમ લાગતું હતું કે આ સત્ય છે, પણ એના કરતા અત્યારે હું જે જગ્યાએ છું એ વધારે સત્ય લાગે છે. એમ તમે બીજા સ્ટેપ ઉપર જાઓ તો તમને એમ લાગે કાલે હું કરતો તો એના કરતા આ વધારે સત્ય છે. એટલે જીવનનો જે પ્રેમનો વિભાગ જેમ પાંગરતો જાય ને એમ એમ તમે એને અડતા જાઓ એમ એમ તમારા કાલનું વિઝન છે એ તૂટતું જાય.
ઓહો.
તમે જ બોલતા હતા એ વસ્તુ, પણ તમે હવે બોલતા હતા અને તમે અનુભવો છો એની અંદર કોઈ ફરક નથી એમ. ત્યારે ઓલા ઓલી વચ્ચે ઘણો ફરક હોય છે બોલવામાં, અને કારણ કે બોલી છીએ એની સાથે સાથે એના સંકેતને વૈધો નથી એમ,
ઓહો.
એ ટાઈપની કંઈક વસ્તુ છે.
ના ના ભગવાન, હું હવે હું આમ ઊભો રહેવા માંગતો નથી, અને તમે જે મને ઈશારો આપો છો ને એને મારે હવે.
ના, એટલે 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 આ તમારા માટે નહીં, આ જ્ઞાન જેને જ્ઞાન થઈ ગયું છે એના માટે છે, જે જ્ઞાની લોકો છે એના માટે છે.
ઓહો
જ્ઞાની લોકો જે બોલે છે, જ્ઞાની લોકો જે શબ્દોનો ઉપયોગ કરે છે, એ જગ્યાએ એ પહોંચ્યા છે કે નથી પહોંચ્યા એમ.
ઓહો.
ના, એટલે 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 જો તમારો પ્રેમની પ્રેમની યાત્રા આગળ થતી હોય તો તમને ખ્યાલ આવે. એટલે રામતીર્થે કીધું ને, એક વખત યાત્રા કરી આવ્યા છે અમેરિકા કે ખબર નહીં, એણે એમ કીધું, રામતીર્થે એમ કીધું છેલ્લે કે આ આ રામ, તું આટલો બધો હું બ્રહ્મ છું ને હું શુદ્ધ છું ને આ બધા બબડાટ શેના કરતો હતો તું? એટલે એની અંદર એક શાંતિનો પ્રદેશ આવ્યો. તમે સમજો છો, કાલી બોલતા હતા એ એને સત્ય લાગતું હતું, આજ એ કહે છે કે રામ તે શું બબડાટ કર્યો હતો, એની શું જરૂર હતી કાંઈ? એટલે કહેવાનો અર્થ છે કે તમે જેમ જેમ લક્ષ્યાર્થને ભેદો છો ને એમ તમે જે શૂન્યતાની અંદર અંદર એન્ટ્રી મારતા જાઓ છો એમ, એટલે તમારું જે જ્ઞાન અને તમારું લક્ષ્ય છે બે એક થતું જાય છે.
ઓહો. હમ
એ ટાઈપનું વસ્તુ છે.
બરાબર છે. શબ્દ અત્યારે કોરા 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 નીકળે છે એક સેન્સમાં.
હા, એટલે શબ્દ એને પોતાને જેટલી તાકાત હોય એટલી જગ્યાએ જાય છે, પણ જાય છે એમાં હજી અધૂરું છે, હજી જાય છે એમાં અધૂરું છે. એટલે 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 આ હું તો આ આ જ્ઞાનના લોકોને હું હું કહેવા માંગુ છું, જ્ઞાનના માર્ગમાં જતા લોકોને, જ્ઞાની લોકોને કહેવા માંગુ છું કે એ લોકો જે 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 જગ્યાએથી બોલે છે ને એ બોલે છે અને જે એકચ્યુઅલ છે એની વચ્ચે હજી ડિફરન્સ છે
હમ ઓહો.
એમ.
ઓહો.
એટલે જેમ જેમ જીવન આગળ જતું જાય અને પ્રેમ હોય ને તો ખ્યાલ આવતો જાય કે કાલ આપણે બોલતા હતા શબ્દ, પણ એ શબ્દનો અર્થ આપણે અત્યારે માની છીએ એના કરતા જુદો હતો ત્યારે એમ.
હમ હમ
સમજાઈ શકે એમ ને?
હા હા ભગવાન, બરાબર છે.
હા હા
ઈ બ્રહ્મવેદનજી એકવાર એવું બોલ્યા હતા ઈ કે એક જ વિષય ઉપર મેં તમને કાલે કીધેલી વાત અને હું પાછી એ જ વિષય ઉપર આજે જયારે વાત કરું ને તો તમારી પાસે ત્યારે બે મત ઊભા થશે, તો તમે મારો આજનો મત છે ને એને માન્ય કરજો, કારણ કે એ નૂતન છે.
હા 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 બરાબર બરાબર, સાચી વાત છે.
ઈ એટલે ઈ બરાબર ભગવાન, ઈ તમે
હા,
કે એની અંદર ધીમે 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 અમેન્ડમેન્ટ થતું જાય છે, સુધારો થતો જાય છે.
કેન્દ્રને ટચ કરતું જાય છે, જે બોલે છે, જે સમજે છે અને જે ટચ કરે છે એ ત્રણેય સિંક્રોનાઇઝ થતું જાય. એમ કે હવે બોલવું ને જ્ઞાન કરવું ને એ અલગ ન રહ્યું.
હમ આમ આમ એમ કહેવાય ભગવાન કે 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 નોલેજ નો ઘોડો આગળ હાલે, બીઇંગ નો ઘોડો સહેજ એક ડગલું પાછળ હાલતો હોય.
હા, હમ એટલે એ એ પાછું વ્યક્તિગત રીતે આધાર રાખે. કોક કોકમાં બીઇંગ વધારે હોય તો કોકમાં કોકમાં નોલેજ વધારે હોય, કોકમાં સમજ ઓછી હોય પાછી.
નોલેજ વધારે હોય, હા ભગવાન, એવું ખરું. હા. હમ.
બીઇંગ એટલે શું કહેવાય? બીઇંગ એટલે ખબર?
બીઇંગ એટલે આમ એનું હોવાપણું, એનું હોવાપણું એટલે કે એને ચરિતાર્થ કરેલું હોય એ અર્થમાં.
હે? ના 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 એટલે આપણે આપણે એ બીઇંગને જોવા માંગીએ છીએ કે બીઇંગ એટલે શું?
બીઇંગ એટલે માનો કે એમ કહી શકાય કે એક એક વાત સ્વરૂપે જ ખાલી વાત કરે છે અને એક એના વ્યક્તિત્વનો ભાગ થઈ ગયો હોય, એના અનુભવનો ભાગ થઈ ગયો હોય, તો જે અનુભવનો જે ભાગ થઈ ગયો હોય એને બીઇંગ કહી શકાય.
ના, એટલે બીઇંગ બીઇંગને બનવા માટે મટીરિયલ કેટલું જોઈએ તમને કહું.
હમ
બીઇંગને બનવા માટે એક હોવાપણું જોઈએ, એક એસેન્સ જોઈ, એક પર્સનાલિટી જોઈ અને એક એક ફોલ્સ પર્સનાલિટી જોઈ.
હમ હમ હમ
હવે આ એના જુદા જુદા હવે હવે આ આ એના ચાર પ્રકાર કર્યા આપણે.
હમ
હવે આપણે બીઇંગના કયા વિભાગમાં છીએ? એસેન્સના વિભાગમાં છીએ, ફોલ્સ પર્સના એટલે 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 બીઇંગ બધા પ્રકારનું હોઈ શકે. ફોલ્સ પર્સનાલિટીનું બીઇંગ હોઈ શકે, પર્સનાલિટીનું બીઇંગ હોઈ શકે, એસેન્સનું બીઇંગ હોઈ શકે અને આત્માનું બીઇંગ હોઈ શકે.
હમ
એટલે આપણે અત્યારે ક્યાં છીએ?
હમ
એટલે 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 એમ કહી શકાય કે નોલેજ પ્લસ પ્રેક્ટિકલ છે ને એ બીઇંગને વધારે છે.
હમ
તમારી જાણકારી અને એ જાણકારી પ્રમાણે તમારું હાલવું એ બીઇંગને બનાવે છે. એટલે બીઇંગ બધા પ્રકારના હોઈ શકે. એટલે બીઇંગ એટલે માનો કે મેં રિએક્શન કર્યું તો મારું બીઇંગ લોઅર બીઇંગ છે, ફોલ્સ પર્સનાલિટી વાળું બીઇંગ છે, તો એ બીઇંગની ખબર કેવી રીતે પડી? તો એ કે એના એક્શનથી ખબર પડી.
હમ
બહારનું જે એક્શન કર્યું એના દ્વારા ખબર પડી કે એનું બીઇંગ અહીંયા છે.
હમ હમ
એટલે બીઇંગની અંદર બીઇંગની અંદર શું શું વસ્તુ સમાવેશ છે? હોય હોવાપણું છે, બધુંય છે, પણ એની અંદર વધારા વિભાગ જે છે એ ફોલ્સ પર્સનાલિટીનો હોઈ શકે, પર્સનાલિટીનો હોઈ શકે, એસેન્સનો હોઈ શકે, આત્માનો હોઈ શકે.
હમ એ ડિપેન્ડ કરશે કે માણસ કયા સ્ટેટમાં ઉભે ઉભેલો છે ત્યાંથી.
હા હા, કયા સ્ટેટમાં ઊભો છે અને અને જીવનના જે પ્રસંગો આવી બને છે એને એ રિએક્ટ કેવી રીતે કરે છે એ રીતે.
હમ રાઈટ.
તો મને હમણાં મને લગભગ થોડાક દિવસ પહેલા કે એમ કંઈક એવું એક એવો ચમકારો થયો હતો કે એમ કે સાધારણતા કાંઈ નથી અને અસાધારણતા કાંઈ નથી.
બરાબર.
એ છે એમ એની રીતે છે એમ, એ કઈ એવું એવું મૂલ્યવાન નથી, એવું અમૂલ્યવાન નથી, પણ એમ કે તમે એને બનાવી દીધું.
એટલે કોને?
એટલે માનો કે કોઈ ઘટના ઘટી તો આમ ઘણી વાર એમ લાગે આ નાની ઘટના છે, ઘણી વાર એમ લાગે મોટી ઘટના છે.
બરાબર.
વાસ્તવમાં એ ન્યુટ્રલી એને જોવામાં આવે ને તો નાની એ નથી ને મોટી એ નથી.
પણ એ હમણાં આપણા એક satsang માં કહેવામાં આવ્યું છે થોડા દિવસ પહેલા, ક્યાંક ખબર નહીં,
અચ્છા.
દુનિયામાં કોઈ પણ વસ્તુ છે એ વેલ્યુ વાળી અથવા વેલ્યુ વગરની એ કોઈ પ્રકારની નથી.
હમ.
આપણે એને જે રીતે જોઈ છે એવી રીતે છે, ખરેખર એનું કોઈ મૂલ્ય જ નથી એમ,
હા,
એ ટાઈપનું છે.
એ ટાઈપની. અને એ જયારે ઘટના ઘટે અને જો એની અંદરની જે વેલ્યુએશન છે, એની અંદરનો જે મસાલો છે એ જો તમે કાઢી લીધો એકવાર, તો એ પછી એક હજાર વાર ઘટના ઘટે તો એ ભારવાળી ન લાગે હવે,
હા હા, બરાબર.
કારણ કે એની એની મૂલ્યતા એને ગુમાવી દીધી અથવા તો આપણે એનો પાવર ખેંચી લીધો, વાત પતી.
ના, એટલે એટલે વસ્તુ વસ્તુને આપણે વસ્તુ કેવી હોય છે કે આપણી ઉપયોગિતાની દ્રષ્ટિએ આપણે એને વેલ્યુ વાળી ને વેલ્યુ વગરની કહી છીએ, આપણી સ્વાર્થના કેન્દ્રના રેફરન્સમાં કહી છીએ.
હમ.
સ્વાર્થના રેફરન્સ વગર એ નથી વેલ્યુ વાળી, નથી વેલ્યુ વગરની, એટલે એ એની રીતે છે, બસ એના મહિમામાં છે. એને કોઈ અલગ, એટલે આપણે કલર કરી છે એના ઉપર. માનો કે સ્વાર્થનું કેન્દ્ર ન હોય તો કોઈ કલર નથી.
નહીં તો કઈ છે જ નહીં.
હા, એટલે એ વસ્તુ તો એક સેન્સથી સાચી છે.
ના ના, બરોબર છે ભગવાન. હવે તો બસ ભગવાન, હવે ઊભું નથી રહેવું.
બસ બસ, ઊભું ન રહેવું હોય ને તો આંખ ઉઘડે ને, સવારે આંખ ઉઘડે ને ત્યાંથી શરૂ કરી દેવાનું ચાલુ. આંખ ઉઘડે તો તમારે થોડી વાર માટે તમે બેસો પથારીમાં, પ્રાર્થના કરો કે અંદરના અંતર્યામીને કે હું હું કાંઈ કરતો નથી અત્યારે, તમારે તમારું સ્વરૂપ પ્રગટ કરવાનો હું તમને સમય આપું છું, હાલો તમે કરો પ્રગટ.
અને વધારામાં ભગવાન મને કાલે એક એવું થયું કે નથી ધ્યાનની કઈ વેલ્યુ, નથી કોઈ વિધિની કઈ વેલ્યુ, નથી કોઈ પ્રોસેસની કોઈ વેલ્યુ. પછી હવે ગમે એ વસ્તુ સામેની કેમ ન હોય, પ્રકૃતિનો ગમે એ ભાગ ભલે હોય, જો ધ્યાન ન્યા છે ને તો આનું અપમાન જ છે.
હા હા
આ
હા, બરાબર છે. ફરીથી સમજાવો તો.
સામે કોઈ પણ વસ્તુ હોય, પછી માનો કે એને પ્રગટ કરવા માટે ધ્યાનનો આધાર લીધો, કે કોઈ મંત્ર લીધો, કોઈ તંત્ર લીધો, કોઈ જાપ લીધો, કે કોઈ વોટેવર એમ, કોઈ વિધિ, કોઈ ધ્યાન કે ગમે આ દુનિયાનો પ્રકૃતિનો કોઈ પણ ભાગ,
હા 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 બરાબર.
એ છે ને એની સામું ધ્યાન છે ને અથવા તો એનો આધાર છે ને આનું અપમાન છે. એ આને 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 નથી, આને ઉઠાડી જ નથી શકતું ઊંઘમાંથી.
બરાબર છે. વાહ.
ઈ એ ઈ સ્વયં સ્વયંને પ્રાર્થના કરે છે. કાલે મને એવું થયું ભગવાન કે સ્વયં સ્વયંને જગાડે છે, સ્વયં સ્વયંને જોવે છે.
હા હા
આ બધું બાકી બધું ખોટું છે.
હા, એટલે એની એના
કોઈને મહત્વતા આપીને એ વસ્તુ એનું અપમાન જ છે, બીજું કાંઈ છે જ નહીં એમ.
હા, પણ તો એની અંદર એની અંદર વેલ્યુ કોની? હાલો ભાઈ, તમારું જ્ઞાન બધું સાચું, પણ હવે તો વેલ્યુ કોની આપવી એમાં?
વેલ્યુ તો એ સ્વયં જ છે અને સ્વયંથી જ બધું થાય એવું લાગે મને. કાલે એવો અનુભવ થયો છે.
ના, એટલે એની એની અંદર એટલે તમારી વાત બધી સાચી. માનો કે તમે એમ વાત કરી કે ન કોઈ વિધિ વિધાન મંત્ર તંત્ર ધ્યાન કોઈનો ઉપયોગ નથી, પણ એની અંદર એક મહત્વની વસ્તુ છે કે આ બધી વસ્તુ હોય કે ન હોય, પણ અંદર પ્રગટ કરવા માટેનો જે પ્રેમ છે ને એ સર્વસ્વ છે. જે અંદર પ્રેમ પ્રગટ કરવા માટેની ભાવના છે એ સર્વસ્વ છે.
હા, ખરું,
એટલે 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 તમે કંઈ પણ કરશો ને પ્રેમ વગર કરશો તો એનો કોઈ અર્થ જ નથી, અને પ્રેમથી કરશો તો તમે તમારી ખાલી ક્ષુલ્લક વસ્તુ છે એ સાર્થક થઈ જશે.
સાર્થક થઈ જાય.
એ રીતે.
એના રેફરન્સથી જેટલું છે ને એટલું જ આત્મિક લાગ્યું, અને એનો રેફરન્સ જ્યાં ગયો ને એ બધું અનાત્મિક છે.
હા
પછી એમાં ભલે દિવ્યથી દિવ્ય વસ્તુ હોય પણ એ અનાત્મિક લાગી. કાલે
હા, પણ ઈ ઈ ઈ જે તમારું જ્ઞાન છે ને એને ટકાવવું જોઈએ પાછું. તમે ટકાવો એટલે માનો કે અત્યારે આ એક સેકન્ડ પૂરતું તો એ ચાલુ થઈ ગયું, પણ પાછો કાલ અંધારું થશે, દિવ્યતા વહી જશે, ત્યારે શું થશે?
મેં જ્યારે ભગવાને આમ પ્રાર્થના કરી કે મેં કીધું પ્રભુ હવે મને મૂકીને જાતા નહીં એકલી, હવે હવે તમારી વિના રહેવું અઘરું છે.
ના, એટલે એટલે તમારી પ્રાર્થના સાચી છે, એટલે પ્રાર્થનાની વસ્તુમાં એટલે તમે છોડીને જાતા નહીં, એટલે ભગવાન તો ભગવાનના આગળ તો એક બીજો એક એંગલ છે, તમારી આગળ એક એંગલ છે, એના કરતા એની આગળ બીજો એંગલ છે કે હું તારી આગળ ન જાઉં એના માટે તો જ્ઞાન દ્રષ્ટિ છે, જ્ઞાન દ્રષ્ટિ તારી આગળ આવી ગઈ તો હું ક્યાંય જાતો જ નથી અને તને ખબર પડી જશે એમ. એટલે એ આપશે તો તમને જ્ઞાન દ્રષ્ટિ આપશે.
હમ
માનો કે તમે આ પ્રાર્થના કરી તો એ તમને શું આપશે? જ્ઞાન દ્રષ્ટિ આપશે ને.
હા.
એ ટાઈપની વસ્તુ છે. એટલે જ્ઞાન દ્રષ્ટિ કેવી છે કે ભગવાન આપણી આગળથી આગો જાતો જ નથી, પણ જ્યારે અહંકાર અમુક પ્રકારનો આગ્રહ રાખે છે ત્યારે એવું લાગે છે કે દૂર વયા ગયા છે.
હમ
એ ટાઈપની વસ્તુ છે.
એક એક કાલથી એનું રક્ષણ કરવાનો હું પ્રયત્ન કરું છું
હા,
કે હવે એક એવી વસ્તુ નહીં કે એનું અપમાન થઈ જાય અથવા તો એનાથી વિમુખ થઈ જાવ અથવા મહત્વ કોકને આપી દઉં.
બરાબર.
અને બીજી વસ્તુ કે હું જે કરું છું તમારા માટે જ કરું છું, જેટલું થઈ રહ્યું છે એ તમારા માટે જ થઈ રહ્યું છે, તમારી સિવાય હવે કાંઈ બીજી વસ્તુ આજનો કોઈ વાત જ નથી હવે તો.
હમ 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 હમ
એટલે પ્રભુ હવે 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 મને એકલી મૂકીને તમે નહીં જાતા.
બરાબર બરાબર.
એટલે એના માટે છે ને તમારે દરેક કર્મ જ્યારે તમારી સામે ઉપસ્થિત થતું હોય ને ત્યારે અંદરનો વિવેક રાખવાનો હોય. વિવેક.
હમ.
દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ તમારી આગળ આવી અને ડ્રેસમાં સંન્યાસી છે
હમ.
અને એ ઈચ્છે છે એમ કે મારે આશ્રમ બનાવવો છે,
હમ.
તમે મને જમીન ગોતવામાં કે એમાં સહાય કરો.
હમ.
તો જમીન જમીન ગોતવામાં કે આશ્રમ બનાવવામાં તમે સહાય કરો તો તમે તો તમે શું કરો?
હમ.
માનો કે એ વખતે તમે શું કરો?
એમ થાય કે કે હવે આ રજોગુણી પ્રવૃત્તિમાં મને પ્રભુ રહેવા દો તો સારું, એનું અપમાન ન થાય એવી રીતે ધીમે દઈને.
પણ તમે ના ના એટલે તમને એવોય ભાવ થઈ શકે બિચારાને હાલો ને એકાંતિકમાં રહી જાય તો આપણે એને મદદ કરી દઈએ, એમ થાય કે ન થાય?
એમ અત્યાર સુધી એવું થતું, પણ કાલના દિવસથી ભગવાન હવે એમ એવું ડાયમેન્શન થયું છે કે એ અનાત્મિક જ છે. હવે આ આમાં ન પટાય, આ તો આપણી યાત્રા અધૂરી થઈ જાય નહીંતર.
હા, એટલે એનો અર્થ એવો છે, કોઈ પણ વસ્તુ જ્યારે ચાલુ કરો છો, માનો કે તમે એ સંન્યાસી આવ્યા, હવે આ સંન્યાસીને તમે માનો કે કાલ આશ્રમ બનાવી દીધો, માનો કે, અને એની પ્યાસ ઓછી રહીને એ અનાત્મામાં વયો ગયો, તો તમે એને સહયોગ આપ્યો.
હમ. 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 હમ.
મારું કહેવાનું એ છે, તમે એને અનાત્માની અંદર જવા માટેનો સહયોગ આપ્યો, એના બદલે એનું જે પાપ છે એ તમને લાગશે. એટલે તમે એક કર્મ કરતા કેટલી સજાગતા રાખો છો.
ઓહો.
એક બીજું એ જ એની આગળ હવે એ વ્યક્તિ છે એને હું હેલ્પ કરું છું એટલે એની હારે જવા આવવાના મારા સંબંધો બનશે,
હમ.
એના એના કોન્ટેક્ટ થશે, તો એના કર્મો મને લાગશે. એના જે કર્મો કાલ થવાના કર્મો છે, એટલે માનો કે એ પછી એમ કે તમે આમ કરો આમ કરો, અને એની હારે એક આપણે રિલેશનમાં ઉતરી જાય તો એની જવાબદારીઓ પણ આપણી ઉપર આવી જાય.
હમ.
એટલે આપણે કોઈ પણ એક કર્મ કરી છે ત્યારે બહુ વિવેક રાખી છે,
રાઈટ. ઓહો.
બહુ વિવેક રાખી છે કે આપણે એ કરવું કે ન કરવું એમ.
ઓહો.
એટલે એ સેન્સથી કહું છું કે તમારે જો પરમાત્માને ચૂકવો ન હોય તો તમે એક એક કર્મ એક એક કર્મ જે તમારી સામે આવે એને તમે એવી રીતે કરો એમ, એ એ રીતે.
ઓહો, અદ્ભુત ભગવાન, આ આ સૂક્ષ્મ દ્રષ્ટિ કહેવાય, ગજબ.
હા હા
આ દ્રષ્ટિ બહુ સૂક્ષ્મ આપી.
ના એટલે એટલે આપણે આપણે ભાવમાં આવીને આપણે વહી જાય છીએ કે હાલો બિચારાને મદદ કરી દઈ, ભાવમાં આવીને આપણે મદદ કરી દઈ, મદદ કરી દઈએ એટલે એની હારે વારે વારે કોન્ટેક્ટ, પછી એમ કે મને આ આ પ્રશ્ન આ સવાલ મને થાય છે. ના, એટલે એક સમય એવો હોય કે આપણે એને મદદ કરવાની હોય કે જ્યારે આપણું ભાવનો વિકાસ ન થયો હોય ત્યારે આપણે માનો કે મદદ કરી તો આપણી આગળ એટલો બધો વિવેક નથી તો ભાવનો તો વિકાસ થશે.
હમ.
પણ જ્યારે તમારી અંદર વિવેકનો જન્મ કરવો હોય તો પછી હવે આવા આ જેટલા રિલેશનો બનતા હોય એટલા એટલામાં બહુ ધ્યાન રાખવાનું. કોઈ હારે રિલેશન નવા બનાવતા પહેલા તમે ધ્યાન રાખો કે આ શું શું કરી શકે મારા અને મને કેવો અટકાવી શકે એમ.
એ એ ટાઈપની વસ્તુ છે આ બધી વસ્તુ.
ખરું ભગવાન. આ પ્રિવેન્શન.
હા, પ્રિવેન્શન બહુ બહુ કેર કરવી પડે.
ના ના, આ આ મુદ્દાને ભગવાન હવે હું મારા હૃદયમાં અંકિત કરી દઈશ.
હા હા હા. તમે વિચાર કરો કે તમે એવી વ્યક્તિની, એટલે આપણને તો ખબર નથી કે વ્યક્તિ કેવી છે, હવે કાલે એ શું કરશે, કેમ કરશે અને એના કયા પ્રકારના અણુ પરમાણુ હશે ને ક્યાં આપણને ઢળી જશે કંઈ ખબર નથી
સાચી વાત છે.
એમ.
એ એના જીવનનો ભાગ આપણને બનાવી દે.
હા, એટલે એના જીવનની જે ચેતના છે, એના પ્રશ્નો છે, એ મારા જીવનની અંદર આવવા માંડે, એની હારે કનેક્શન કરવું એટલે.
હા, સાચી વાત.
એટલે આ હવે તમારે આ આ વિવેકો રાખવાના છે એમ.
હા ભગવાન. હરિઓમ.
ભલે, હરિ હા, હરિ.